કેમ છો પશુપાલક મિત્રો? આપ બધા મજામાં ને? હું પણ મજામાં. પશુપાલક ભાઈઓ, હવે હું આપને કહું છું, આપણે આપણી ફેક્ટરીની અંદર આપણું પોતાનું મેન્યુફેક્ચરિંગ અને આપણા નજરની સામે આપણે આ પશુપાલક ભાઈઓ માટે એક સરસ મજાનું પશુઆહાર તૈયાર કરેલ છે, જેનું નામ આપણે આપેલું છે કોહિનૂર બ્રાન્ડ પશુઆહાર. એ પશુઆહારની અંદર આપણે 21 જાતના રો મટીરિયલ્સ નાખીને આપણે પશુઆહાર બનાવેલું છે અને 21એ 21 મટીરિયલ્સ 100% યાની 100% પ્યોરે પ્યોર મટીરિયલ્સ આવશે. અને એની અંદર આપણે ખાતરી બી આપીએ છીએ અને ગેરંટી પણ આપીએ છીએ કે આ પશુઆહારની અંદર કોઈ પણ જાતનું 0% કેમિકલવાળું આવશે અને 0% યુરિયા રહિત આવશે અને કોઈ પણ એની અંદર પથ્થરનો પાવડર નહીં આવે. 100% 100% પ્યોરે પ્યોર અને નેચરલ વસ્તુ આવશે. એની તમને ફૂલ ખાતરી અને ગેરંટી આપવામાં આવશે. કોઈ પણ માણસ, કોઈ પણ પશુપાલક આ પશુઆહારનો લેબ રિપોર્ટ કરાવી લે અને જો લેબ રિપોર્ટની અંદર કોઈ પણ કેમિકલ, યુરિયા કે પથ્થરનો પાવડર ભેળસેળવાળું સાબિત થાય તો આપણા તરફથી એમને 11 કટ્ટા ફ્રી ઓફ ઇનામમાં આપી દેવાના. ક્વોલિટીની આટલી ગેરંટી આપણા તરફથી રહેશે. અત્યારે આપણે પશુપાલક ભાઈઓનું ધ્યાનમાં રાખીને આપણે આ પશુઆહાર બનાવવાનું કારણ એ છે કે અત્યારે પશુપાલનની અંદર વધારે પડતી આપણી બહેનો કામ કરતી હોય છે, આપણી મા હોય, આપણી બહેનો હોય, એ વધારે પડતું કામ કરતી હોય છે અને એમને કામને લોડ ઓછું પડે. કારણ કે અત્યારે પશુપાલનની અંદર આપણે દેખીએ તો આપણા પશુને દાળ બી ખવડાવીએ છીએ, બાજરી બી ખવડાવીએ છીએ, મકાઈ ખવડાવીએ છીએ, કપાસની પાપડી બી ખવડાવીએ છીએ, મકાઈની પાપડી પણ ખવડાવીએ છીએ, કોઈ જવ ભેળો બી ખવડાવે છે. અલગ અલગ ઘણા પ્રકારના પશુઆહાર જે માર્કેટની અંદર આવે અને આપણા પશુપાલક ભાઈઓ 4-5 જાતના મટીરિયલ્સ લઈને આવે અને આપણી મા બહેનોને અલગ અલગ બધા કટ્ટા ખોલવા પડે બેગો, અને બધા કટ્ટામાંથી કોઈ એક એક વાડકો કે બે બે વાડકો અલગ તગારામાં લઈને બધું મિક્સિંગ કરીને પાણી નાખીને બધું તૈયાર કરવું પડે, જે કમસે કમ વધારે નહીં તો 15 થી 20 મિનિટ એની અંદર સમય વધુ બગડી જાય છે. હવે આપણે આ પશુપાલક ભાઈઓનું ધ્યાનમાં રાખીને કે પશુપાલક ભાઈઓને અલગ અલગ કોઈ પણ જાતનું મટીરિયલ્સ લાવવાની જરૂર નથી પડતી, ન એમને ડેરીનું દાળ પણ લાવવું પડે, ન બાજરી બી લાવવી પડે, ન કપાસ પાપડીની બોરી બી લાવવી પડે, ન મકઈ પાપડીની પણ બોરી લાવવી પડે, ન મકઈ ભેળો લાવવો પડે, ન જવ ભેળો લાવવો પડે. કોઈ પણ અલગ વસ્તુ લાવવાની જરૂર નથી. આપણે આ કોહિનૂર પશુઆહાર જે બનાવેલ છે 21 આઈટમ નાખી, એ હું તમને કહું કે આપણે એની અંદર શું શું મટીરિયલ્સ આવશે.
આપણે 40 કિલોની બેગ આવશે અને 40 કિલોની બેગની અંદર કપાસ પાપડી જે સારામાં સારી જે પ્રીમિયમ ક્વોલિટીની આવે, આપણે એક બેગની અંદર 6 કિલો કપાસ પાપડી નાખીએ છીએ અને 4 કિલો આપણે મગફળીનો જે સિંગ આવે છે એની આપણે પાપડી નાખીએ છીએ. 10 કિલો તો ટોટલ પાપડી આવશે અને 30 કિલો મટીરિયલ્સની અંદર આપણે મકાઈ આવશે, જવ આવશે, બાજરી આવશે, ઘઉં આવશે, તુવેર ચૂરી આવશે, સોયાબીન આવશે, મઠની દાળ આવશે, અડદ દાળ આવશે, ઘોડા જીરું જીરાળી આવશે, લાલી આવશે, બિસ્કિટ આવશે, ગોળ આવશે, મિનરલ મિક્સચર પાવડર આવશે. ટોટલ અન્ય વસ્તુ નાખી 100% 100% પ્યોર નાખી 21 આઈટમ શુદ્ધ આઈટમ નાખી આપણે આ પશુઆહાર આપણા પશુપાલક ભાઈઓ માટે તૈયાર કરેલ છે. આ એક પશુઆહાર પશુપાલક ભાઈને ખાલી ચારવાની જરૂર, બાકી અન્ય કોઈ વસ્તુ પણ અલગ લાવવાની જરૂર પડતી નથી. આ સીધું જે આપણા પશુને ખવડાવતા હોય, અંદાજિત એક પશુનો ખોરાક લગભગ 2 થી 2.5 કિલો આસપાસ હોય છે, તો 2-2.5 કિલો આ મટીરિયલ્સ લઈ અને એની અંદર પાણી નાખી અને સીધે સીધું આ ખવડાવી દો. હા, એની અંદર બીજું આપણે જે પંજાબનું જે સારી ક્વોલિટીનું દાણ આવે એ અંદર નાખીએ છીએ, ચાવલનું દાણ જે ડીઆરબી કરીને આવે એ પણ આપણે અંદર નાખીએ છીએ. એટલે આપણા પશુપાલક ભાઈઓને કોઈ પણ અન્ય વસ્તુ પશુઆહાર અલગથી લાવવાની જરૂર રહેતી નથી અને અલગથી કોઈ મિનરલ પાવડર આપણા પશુને આપવાની જરૂર પડતી નથી. અને આપણું આ કોહિનૂર બ્રાન્ડ પશુઆહાર આપણા પશુને આપ્યા પછી 10 થી 15 દિવસ પછી એનામાં દૂધમાં વધારો પણ થશે પશુમાં, અને દૂધમાં રહેલ ફેટનો બી સારો વધારો થશે અને એસએનએફમાં ભરપૂર વધારો આવશે. મારા પશુપાલક ભાઈઓ, એકવાર આપણો આ ભાઈનો વિશ્વાસ કરી આપણા તબેલા ઉપર મિનિમમ 5 બેગ કે 11 બેગ આપણા કોહિનૂર પશુઆહારની લાવીને આપણા દુધાળા પશુને આપીને એકવાર જરૂરથી ટ્રાય કરો. એકવાર તમે ટ્રાય કરશો, તમને દૂધ અને ફેટનું એટલું સરસ મજાનું, એટલું સરસ મજાનું, એટલું સરસ મજાનું રિઝલ્ટ મળશે કે તમારી તબિયત ખુશ થઈ જશે. તમે પોતે પણ એમ કહેશો કે ખરેખર બીજી કોઈ વસ્તુ આપણા તબેલાની અંદર લવરાય નહીં, એક જ આપણે કોહિનૂર પશુઆહાર લાવીએ. આપણને ભલે ક્વોલિટી એવી છે કે ભલે ભાવની અંદર આપણને બજારના પશુઆહાર જે ભેળસેળ આવે એના કરતાં આપણને થોડું મોંઘું પડશે, પણ સરવાળે મોંઘું સરવાળે પશુપાલક ભાઈઓ સસ્તું પડશે. કારણ કે મોંઘું હશે એનો ફાયદો આપણને થશે અને બજારમાંથી આપણે ભેળસેળ વાળું લાવશો હલકા ભાવનું તો એ ફાયદો આપણને પશુપાલક ભાઈઓની નહીં થાય, એ દુકાનવાળા વેચવાવાળાને ફાયદો થશે. કારણ કે હલકી વસ્તુની ગુણવત્તાવાળાના પશુઆહારમાં દુકાનવાળા ભાઈનો નફાનું પ્રોફિટ વધારે હોય છે અને ખેડૂત ભાઈને એનું નુકસાન પડતું હોય છે. એ આપણે બધું ધ્યાનમાં રાખીને આપણે કોહિનૂર પશુઆહાર એકદમ 100% શુદ્ધ રો મટીરિયલથી તૈયાર કરેલ છે. આપણા ભાવની અંદર એક બી રિઝનેબલ રાખેલ છે. આપણે આપણા નફાનું ધોરણ બિલકુલ ઓછું રાખેલું છે, કારણ કે આપણો એ ધ્યેય છે કે આપણા દુધાળા પશુને પશુમાં જીવ હોય છે, પશુ પણ આપણી એક સંપત્તિ છે અને પશુનું ધ્યાન આપણે ફરજિયાત રાખવું પડશે કે એ બે જુબાન જાનવર છે. આપણને કંઈ થાય તો આપણે બોલી શકીએ છીએ કે મને આ તકલીફ થાય. પશુને બે જુબાનને તકલીફ થાય તો એ પશુ બોલી શકતું નથી. એ પશુને સારો ખોરાક પચે અને સારો ખોરાક એના પેટમાં જાય અને એનો ફાયદો આપણા પશુપાલન ભાઈઓને થાય કે જેનાથી આપણું પશુ તંદુરસ્ત રહે, સ્વસ્થ રહે, એનાથી આપણું પશુ દૂધ કાઢવાની ક્ષમતા વધારે આપે, એનું બેનિફિટ આપણા પશુપાલક ભાઈઓને થાય, પશુપાલક ભાઈઓના આવકમાં વધારો થાય, એમના નફામાં પણ વધારો થાય. એ આપણે બધું ધ્યાનમાં રાખીને આપણું આ કોહિનૂર પશુઆહાર તૈયાર કર્યું છે. તે એકવાર મારા વાલા પશુપાલક ભાઈઓ આપણા તબેલાની અંદર કોહિનૂર પશુઆહાર 5 કે 11 બેગ લાવીને જરૂર ટ્રાય કરશો અને આ પશુપાલક ભાઈઓનું ધ્યાનમાં રાખી.